વસુદેવજીના પરમ મિત્ર સદગુરુ ગર્ગાચાર્ય વૈષ્ણવ વ્રજમાં પધાર્યા છે. નંદ બાબાને સમાચાર મળ્યા અને દિવ્ય ગૌશાળામાં ગર્ગાચાર્યને ઉતારો આપ્યો, વંદન કર્યા. બાબા, વધારે ખબર નથી, પણ મને એટલી જરૂર ખબર છે, આપ ત્રિકાળદર્શી મહાપુરુષ છે, તમારા બંને બાળકોના નામકરણ સંસ્કાર કરવા માટે યોગ્ય મુહૂર્ત કાઢી દો. અને ગર્ગાચાર્ય મહારાજે કીધું, મારી ચિંતા કરો નહીં બાબા, આવતીકાલનું મુહૂર્ત યોગ્ય જ છે. જઈ અને નંદ બાબાએ યશોદાજીની રોહિણી માતાને વાત કરી. બંને માતાઓ પ્રસન્ન થયા અને બંને માતાઓ પ્રસન્ન થયા પછી પ્રાતકાલનો સમય થયો. સુંદર વસ્ત્ર પરિધાન કર્યા. બંને બાળકોને સુંદર વસ્ત્ર અને શણગાર પરિધાન કરાવીને દિવ્ય તૈયાર કર્યા. રોહિણી માતાને યશોદાજી બંને બાળકોને લઈ નંદબાબાને ત્યાં જે ગૌશાળા છે ગૌશાળામાં પધાર્યા છે. ભગવાનના નામકરણ સંસ્કાર વૈષ્ણવો ગૌશાળામાં કર્યા છે. એટલે સૌથી પહેલા યશોદાજીએ કીધું કે ભલે આ નામકરણ સંસ્કારનો મનોરથ હોય, પણ બાબા મારી વિનંતી છે, આ મનોરથમાં કોઈને પણ આપણે બોલાવવાના થતા નથી. કારણ જ્યારે જ્યારે દિવ્ય મનોરથ હોય છે, આપણા લાલાના માથા પર કોઈકની કોઈ વિપત્તિ આવે છે. એટલે મારી વિનંતી છે, આ વખતે કોઈને નિમંત્રિત કરવા નથી. અને ભગવાનના નામકરણ સંસ્કાર ગૌશાળામાં એના માટે કર્યા છે, હા, કે નંદ બાબાએ મનમાં વિચાર કર્યો કે મારા દીકરાના નામકરણ સંસ્કાર ઋષિરૂપા ગાયોના દર્શન કરતા કરતા થાય અને ઋષિરૂપા ગાયોના આશીર્વાદ મારા લાલાને મળે તો ભવિષ્યમાં કોઈ પણ વિપત્તિ આવે નહીં. માટે જ્યારે જ્યારે તમારો જન્મદિવસ હોય, ઈષ્ટદેવના દર્શન કરો, કુળદેવીના દર્શન કરો, માતા પિતાને વંદન કરો. અને ભાગવતજી તો ત્યાં સુધી કહે છે, હા, કે જે દિવસે તમારો જન્મદિવસ હોય, કે પચાસમું વર્ષ બેસે કે પચીસમું વર્ષ બેસે, એ પચાસ કિલો ઘાસ તમે ગાયને નાખો લીલું, તો જિંદગીમાં તમને કોઈ પણ દિવસ ભયંકર રોગ થતો નથી સાહેબ. હા, જિંદગીમાં તમને કોઈ દી ભયંકર રોગ ના થાય. નંદ બાબાએ વિનંતી કરી અને ગર્ગાચાર્યએ કહ્યું, ચિંતા કરો નહીં, આવતીકાલનું મુહૂર્ત યોગ્ય છે. બીજો દી પ્રાતકાળ થયો. નંદરાણી રોહિણી માતા પધાર્યા. રોહિણી માતાના ગોદમાં લાલો છે, યશોદાજીના ગોદમાં દાઉ છે. અને માતાજી બેઠા, ગર્ગાચાર્ય મહારાજને વંદન કર્યા અને વંદન કરીને કહ્યું, બાબા મને વધારે ખબર નથી, પણ એટલી ખબર છે, આપ ત્રિકાળદર્શી મહાપુરુષ છો, તો કહો તો ખરા ભગવાન, મારા ગોદમાં છે તે લાલો છે કે રોહિણી માતાના ગોદમાં છે તે લાલો છે? ગર્ગાચાર્ય મહારાજે કીધું, માં તારા દીકરાને કોણ ના ઓળખે, કલર જાય તો પૈસા પાછા.
પણ વૈષ્ણવો, ઠાકોરજી કાળા નથી, ઠાકોરજી શ્યામ છે. શ્યામ રંગ સમીપન જાઉં સખી આજ મારે શ્યામ રંગ સમીપન જાઉં. અને પહેલી પત્રિકા ગર્ગાચાર્યએ પ્રારંભ કર્યો. ગર્ગ યુવાચ અહમ હિ રોહિણી પુત્રો રમયદમ શ્રુહદો ગુણે.
આખ્યાસ્યતે રામૈતિ બલાધિક્યાદ્ બલમ વિદુઃ.
માં, કોઈ આને સકર્ષણ કહેશે, કોઈ દાવું કહેશે. માં, આનું સ્મરણ કરવાથી અનેકના દુઃખ નષ્ટ થશે. અને વંદન કરી બોલો દાઉજી ભૈયા કી
કી જય.
ગર્ગાચાર્ય મહારાજે વંદન કર્યા અને યશોદાજીએ કહ્યું કે મારા દીકરાના નામકરણ સંસ્કાર એવા સુંદર કરો, આખા જગતમાં જયઘોષ થાય. અને કહ્યું ને, ગર્ગ યુવાચ તસ્મા સદા સદો વયમ તે નારાયણ સમો ગુણે.
શ્રીયા કીર્ત્યાનુભાવેન ગોપાયસ્ય સમાહિતઃ.
અરે યશોદાજી, ભગવાન વિષ્ણુના સાહીઠ ગુણ છે, તમારા ખોળામાં જે દીકરો છે એના ચોસઠ ગુણ છે. ભગવાન વિષ્ણુમાં સાહીઠ ગુણ, કૃષ્ણમાં ચોસઠ, ચાર વધારે. રૂપ માધુરી, વેણુ માધુરી, ગુણ માધુરી ને રસ માધુરી. અરે નંદરાણી, તમારા દીકરાનો આખા જગતમાં જયઘોષ થશે, બરાબર.